નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છમાં સંસ્કૃત વિષયના પાઠ નંબર ચાર પ્રેરણાદીપઃ ચાણક્ય તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન એક, અધોદત્તેભ્યઃ વિકલ્પેભ્યઃ યોગ્યમ વિકલ્પમ ચિત્વા લિખતુ. નંબર એક, કઃ કંબલાન ગૃહે નયતિ? જવાબ આવશે બી, ચાણક્યઃ. નંબર બે, કતિ ચૌરાઃ સંતિ? જવાબ આવશે સી, ત્રયઃ. નંબર ત્રણ, ચાણક્યઃ કસ્ય મંત્રી? જવાબ આવશે સી, ચંદ્રગુપ્તસ્ય. નંબર ચાર, દ્વિતીયં પ્રકોષ્ઠં પ્રવિશામઃ ઇતિ કઃ વદતિ? જવાબ આવશે એ, પ્રથમઃ ચોરઃ. નંબર પાંચ, કઃ અધઃ શયનમ કરોતિ? જવાબ આવશે સી, ચાણક્યઃ. નંબર છ, ઓરડો ઇતિ શબ્દસ્ય સંસ્કૃતમ કિમ ભવતિ? જવાબ આવશે એ, પ્રકોષ્ઠઃ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલ છે, જેમાં લોન્ચિંગ નિમિત્તે પ્રથમ સાઠ વિદ્યાર્થીઓને સાઠ ટકા ડિસ્કાઉન્ટ છે, જેમની પ્રાઇસ છે બાવીસો રૂપિયા. મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન છે Ocean GyanLive, જે તમે પ્લે સ્ટોર પરથી મળી જશે. બ્રહ્માસ્ત્ર બેન્ચની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને અંગ્રેજી જેવા વિષયોનો પણ સમાવેશ છે. પ્રશ્ન બે, ગદ્યખંડમ પઠિત્વા પ્રશ્નાનામ ઉત્તરાણિ લિખતુ. જોઈએ, ગદ્યખંડ આપેલો છે તે તે પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, દિલીપઃ કસ્ય વંશે અભવત? તો દિલીપઃ મનોવંશે અભવત. નંબર બે, સુદક્ષિણા કસ્ય વધુઃ આસીત? સુદક્ષિણા દિલીયઃ વધુ આસીત. નંબર ત્રણ, દિલીપઃ સુદક્ષિણયા સહ કિમ અન્વભવત? તો દિલીપઃ સુદક્ષિણયા સહ નાનાવિધાની સુખાની અન્વભવત. નંબર ચાર, દિલીપસ્ય ગુરુઃ કસ્ય આસીત? દિલીપસ્ય ગુરુઃ વસિષ્ઠ આસીત. નંબર પાંચ, દિલીપઃ કિમ ન અવિદન? દિલીપઃ પુત્રલાભસુખમ ન સવિદન.
પ્રશ્ન ત્રણ, અધોદત્તાનાં પ્રશ્નાનામ ઉત્તરાણિ સંસ્કૃત ભાષાયામ લિખતુ. નંબર એક, કઃ કંબલાનામ ઉપયોગં ન કરોતિ? તો જવાબ આવશે ચાણક્યઃ કંબ કંબલાનામ ઉપયોગં ન કરોતિ. નંબર બે, કેષુ કંબલાન વિતરતુ? તો જનેષુ કંબલાન વિતરતુ. નંબર ત્રણ, ચાણક્યઃ કદા કંબલાન વિતરિષ્યતિ? તો ચાણક્યઃ પ્રભાતે કંબલાન વિતરિષ્યતિ. નંબર ચાર, ધનમ કુત્ર ઇતિ વાક્યમ કઃ વદતિ? તો ધનમ કુત્ર ઇતિ વાક્યમ તૃતીય ચોરઃ વદતિ. નંબર પાંચ, કતિ ચૌરાઃ પ્રવિશન્તિ? ત્રયઃ ચૌરાઃ પ્રવિશન્તિ. પ્રશ્ન ચાર, ઉદાહરણાનુસાર વાક્યાनि રચયતુ. નંબર એક, અહં ચિત્રં પશ્યામિ, વયં ચિત્રં પશ્યામઃ. નંબર બે, અહં કંબલાન નયામિ, વહ વયં કંબલાન નયામઃ. નંબર ત્રણ, અહં વર્ગખંડે પાઠયામિ, વયં વર્ગખંડે પઠામઃ. નંબર ચાર, અહં મોદકં ખાદામિ, વયં મોદકં ખાદામઃ. નંબર પાંચ, અહં ગૃહં પ્રવિશ્યામિ, વયં ગૃહં પ્રવિશ્યામઃ. પ્રશ્ન પાંચ, ઉદાહરણાનુસાર રિક્ત સ્થાનમ પૂરયતુ. નંબર એક, ખાલી જગ્યા પુત્રઃ રામ અસ્તિ દશરથસ્ય. નંબર બે, ખાલી જગ્યા ભ્રાતા રામ અસ્તિ લક્ષ્મણસ્ય. નંબર ત્રણ, ખાલી જગ્યા મંત્રી ચાણક્યઃ અસ્તિ ચંદ્રગુપ્તસ્ય. નંબર ચાર, ખાલી જગ્યા પિતા રમેશઃ અસ્તિ બાલકસ્ય. નંબર પાંચ, ખાલી જગ્યા ભગિની શૂર્પણખા અસ્તિ રાવણસ્ય. વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ આઠની અંદર અભ્યાસ કરી રહ્યા છો. નેક્સ્ટ તમે ધોરણ નવમાં આવશો, જેમાં તમને બ્રહ્માસ્ત્ર બેન્ચમાં શું શું મળશે? તો કે ધોરણ આઠના દ્વિતીય સત્રાંત પરીક્ષા પેપર પ્લસ સોલ્યુશન, ધોરણ આઠના દ્વિતીય સત્રાંત પરીક્ષા અસાઇનમેન્ટ, ધોરણ નવનો સંપૂર્ણ અભ્યાસક્રમ, ધોરણ નવના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, ધોરણ નવના બધા વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન અને બીજું ઘણું બધું. સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની ફ્રી પીડીએફ. તો અત્યારે જ ડાઉનલોડ કરો Ocean GyanLive એપ્લિકેશન, જે પ્લે સ્ટોર પરથી મળી જશે. મોબાઈલ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. પ્રશ્ન છ, નામપદાનામ ક્રિયાપદાનામ ચ પૃથ્કરણમ કરોતુ. જોઈએ નામપદાની ચાણક્યઃ, ચંદ્રગુપ્તઃ, ચોરઃ, મહારાજ, અધ્યાપકઃ. ક્રિયાપદાની નયામિ, સંતિ, કરોતિ, અસ્તિ, વિતરષ્યામિ.
ત્યાર પછી આપેલું છે જ્ઞાતવ્યમ, એટલે કે વર્તમાન કાળના ધાતુ રૂપ નીચે મુજબ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર છના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જેના અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.